કદાચ કોઈ બી જગ્યાએ મેટર થઈ હોય અને ઈકન આજ ગાડીની એન્ટ્રી થાય તો સમાધાન કરવું ના પડે, સમાધાન આપોઆપ થઈ જાય.
મારી આશિકી નો વજન બજારમાં જોવા મળે, આ તો રાત ના છે રાજા કાળી ભમર ગાડીઓ લઈને ફરે.
<laughs> ટોપમાં નહીં પણ ટોપ ટેન માં ચાલે. મારું રંગીલું પાટણ ટોપ તેર માં ચાલે. <laughs>
હો પાટણ વાળાની અમારી ઓળખોણ, પાંચસો પાટણ રહેવું.
ફુમતોજી અને આપણે બંકાનું સોંગનું શૂટિંગ કરવા આવ્યા છીએ, બરોબર છે ને? હવેલી બાકી જોઈ લો, લોકેશન ગજબનું છે. અને ભાઈ આપણે હમણાં ત્રણ પાંચ દાડાની અંદર સોંગ આવી જાય બંકાવાળું, એટલે ફટ ફટ રીલ બનાવવા મળજો. અને બાકી ગીત તો એવું છે ને ભાઈ, ભૂકા કાઢી નાખે એવું હો. હા, જોઈ લ્યો.